જય શ્રી કૃષ્ણ. આજેનો વિડીયો છે ઘરમાં જે નાની મોટી પ્રોબ્લેમ થતી હોય છે એનો. આપણે અહીંયા તમે જોઈ શકો છો કે મેં જે ગેસ સ્ટવ છે એને પાછળ વઘાર જે ઉડે અને જે ચિકાસ થઈ જાય છે એટલા માટે વોલ સ્ટીકર મેં રાખ્યું છે. વોલ સ્ટીકરને તમારે રોજ ક્લીન ના કરવું પડે એટલા માટે અહીંયા સોલ્ટ લઈ લીધું છે અને પછી મેં જે ખાવાનો સોડા આપણે ભજીયામાં યુઝ કરીએ છીએ એ એડ કરી, મિક્સ કરી અને લીંબુનું આ રીતનું ફાડું લઈ અને પછી તમારે આ રીતનું જે વોલ સ્ટીકર છે એની ઉપર ઘસવાનું છે. આ આઈડિયા તમે ગમે ત્યાં અપનાવી શકો છો. કોઈ પણ હાર્ડ ક્લિનિંગ કરવાની હોય, મહેનતવાળી ક્લિનિંગ કરવાની હોય તો તમે આનાથી કરી શકો છો. પછી તમારે ક્લીન કરી લેવાનું છે અને જોઈ શકો છો કેટલું ક્લીન થઈ ગયું છે. પછી ઘરમાં કોઈ પણ જાતનું વુડ ફર્નિચર હોય, લાકડાનું ફર્નિચર, તો એને ક્લીન કરવા માટે આવી રીતનો જે ફર્નિચર શાઇનિંગ કે ફર્નિચર ક્લીનર નામના બહુ બધા ક્લિનિંગ પ્રોડક્ટ આવતા હોય છે, એનો યુઝ કરવાથી રેન્ડમલી તમે જે છે કોઈ પણ વુડનને સરસ રીતે પોલિશ કરી શકો છો અને સરસ રીતે ક્લીન કરી શકો છો. તમે જોઈ શકો છો સ્ટડી ટેબલ કેવું સરસ ક્લીન થઈ ગયું છે. હવે થોડું બચ્યું હતું તો મેં જે ડોર હતા એને પણ ક્લીન કરી લીધા છે. તેવી જ રીતે આપણે ફ્લોટિંગ દીવા બનાવીશું. તે કોઈ પણ દિવાળી વગેરેમાં બધી જગ્યાએ આ રીતે યુઝ થઈ શકે છે અને સરસ પણ લાગે છે. આ રીતનો ગ્લાસ લઈ અને જે પણ તમારા ઘરમાં શાઇનિંગ મટીરિયલ હોય, કોઈ જરી હોય, આવા સ્ટોન હોય, મોતી હોય, એ બધું તમારે પાણીની અંદર નાખી દેવાનું છે અને પછી તમારે આના માટે દીવો બનાવવાનો છે અને દીવો તરતો રહે તે એટલા માટે તમારે એક હેક અપનાવવાનો છે. અહીંયા જોઈ શકો છો મેં થોડા જે ફ્રેશ ફ્લાવરના પાંદડીઓ છે, લીવ્સ, એ બધા એડ કરી દીધા છે. પછી આ રીતનું કન્ટેનરમાંથી જાડું પ્લાસ્ટિક કટ કરી વચ્ચે તમારે હોલ કરી અને એમાં દીવો રાખવાનો છે. તો આ રીતે તમારે શું કરવાનું છે તે મિડલમાંથી તમે કટ લગાવશો એટલે એક સર્કલ જેવું બની જશે. એને તમારે પાણીની ઉપર લગાવી દેવાનું છે અને ઉપર તમારે જે છે એ પેલું દીવો રાખી દેવાનો છે. એની પહેલાં તમારે તેલ છે એ પાણીની ઉપર રાખી દેવાનું છે, જેથી કરીને તમને ખબર જ છે કે પાણીની ઉપર તેલ તરતું રહે છે, એટલે તેલ તરતું રહે એટલે આપણો દીવો પણ છે ઉપર તરતો રહેશે, નીચે નહીં જાય અને બુઝાશે પણ નહીં. એટલે તેલ ઉપર તમારે કવર કરી દેવાનું છે અને આ તમારો ફ્લોટિંગ જો દિયા છે એ બનીને રેડી છે. અને આ બધું જે મેં તમને બતાવ્યું છે બધું ઘરે જ બનાવ્યું છે. અને હા, તમે લાઈક કરવાનું ભૂલી જતા હો છો તો પ્લીઝ ચેનલને લાઈક કરી દો, કેમ કે આ બધા જે પણ હું આઈડિયા તમને આપું છું એ તમારા ઘર માટે બહુ ઉપયોગી છે અને ઉપરથી ઇઝી છે. અને મોટા ભાગે જે પણ તમારા ઘરમાં વસ્તુ પડી હોય છે, જે મારા ઘરમાં વસ્તુ પડી છે ને એ જ વસ્તુથી હું બનાવું છું. હું કોઈ બહારથી વસ્તુ લેતી નથી, બંને એટલું ટાળું છું, કેમ કે અહીંયા વસ્તુ મળતી પણ નથી. જ્યારે ઇન્ડિયાથી આવું ત્યારે ત્યાંથી થોડી બહુ વસ્તુ લેતી આવું છું. તેવી જ રીતે તમે જોઈ શકો છો આ ટેબલ છે એકદમ તમને લાગે એવું જૂનું થઈ ગયું છે અને કોઈ પણ મને આ થોડું એટ્રેક્ટિવ લાગતું નથી. થોડો સારો લુક આને લઈ આવવા માટે મેં શું કર્યું, પહેલાં તો ક્લીન કરી લીધું. ક્લીન કરીને આ રીતનો જે પેન્ટ આવે છે, ઓઇલ પેન્ટ, ઓઇલ પેન્ટ સારો પડે છે આપણને, પણ શું થાય, સૂકવવામાં થોડી એક દિવસની વાર લાગે, એટલા માટે હું જ્યાદાતર સ્પ્રે પેન્ટ જ કરું છું. તો મેં શું કર્યું કે જે મારું ટેબલ હતું, તમે ચાહો તો આખામાં પણ કલર કરી શકો છો, પણ મેં શું કર્યું કે આ રીતની જે કિનારી હોય છે, હાઇલાઇટ થતા હતા જે પણ કિનારી કોર્નર બધા, એમાં જ મેં આ રીતે બ્લુ કલર કરી દીધો, જેથી કરીને થોડું શું થયું કે કલર અંદરનો વ્હાઇટ ગ્રે ઉપરનો કલર છે અને આ બ્લુ કલરનો છે, તો બેયનું કોમ્બિનેશન સરસ લાગે એટલા માટે મેં ખાલી કિનારી કિનારી ઉપર જ કલર કર્યો છે. અને જે તૂટી ગયું હતું, તમે મેં બતાવ્યું તો આ ટેબલ થોડું બહુ એ પણ જે કલર છે એનાથી હાઈડ થઈ જશે અને સરસ મજાનું થઈ જશે. આવા ઘરમાં આપણા બહુ બધા ફર્નિચર પડ્યા હોય છે, તો થોડો બહુ કલર કરી લઈએ તો બહુ સરસ લાગતું હોય છે. તેવી જ રીતે મને યાદ આવ્યું, બાજુમાં ચેર પડી હતી, તો એને પણ કલર કરી લીધો, જેથી કરીને પેર સરસ લાગે, બંને બ્લુ થઈ જાય. તો બસ આવી રીતે તમે ચાહો તો કોઈ પણ ટેબલ હોય, સાવ તૂટી ગયું હોય અને તો વોલ સ્ટીકર જે આવે છે પાછળ સ્ટીકર નીકાળીને લગાડવાવાળા, એ પણ બહુ જ વોટરપ્રૂફ વગેરેવાળા હોય છે, પેટર્ન પણ બહુ સરસ હોય છે અને એનો વીડિયો પણ ઓલરેડી મારી ચેનલ ઉપર જ છે. એનું લાકડું ઉપરથી જે હોય માયકા એ નીકળી ગયું હતું, સનમાઇકો, તો એને મેં સરસ મજાનું કર્યું હતું, તો એ પણ તમે જોઈ શકો છો. તો બસ આ જ હતા આજના હેક, જે આ ડેઈલી લાઈફમાં આપણને પ્રોબ્લેમ આવતી જ હોય છે, મને લાગે બધાને જ. તો થોડે બહુ તમે આ રીતની જુગાડ કરી અને તમારા ઘરને સજાવી શકો છો અને આ રીતનું બધું જ બ્લુ બ્લુ થઈ ગયું છે અને કોમ્બિનેશન પણ થઈ ગયું છે. તો આ જ હતો આજનો વીડિયો. I hope કે વીડિયો તમને ગમ્યો હશે. અને અહીંયા રસોડામાં બેસીને થોડું વીડિયો શૂટિંગ થાય છે, કેમ કે આજનો વીડિયો મારો એડિટિંગ થયો નથી, તો અત્યારે એડિટિંગ કરવું છે અને બધા છોકરા વગેરે સૂતા છે એટલે થોડું કિચનમાં. તો નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. કંઈ પણ કમેન્ટ હોય તો, હા, એવું નથી કે કમેન્ટ તમારે સારા સારા જ કરવા, જે પણ સજેશન હોય એ પણ તમે કમેન્ટમાં લખી શકો છો. સો બાય બાય એન્ડ જય શ્રી કૃષ્ણ.